બેઠકમાં આપણા યુવાન અને ઉત્સાહી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયુરભાઈ પટેલ.
મયુરભાઈ, કાર્યકર્તાનો આભાર દર્શન કરતો કાર્યક્રમનું આયોજન, શું કહેશો?
આજે બોટાદ જિલ્લા કાર્યાલય ખાતે પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાની ટીમ, જિલ્લા મોરચાના આગેવાનો, સહકાર ક્ષેત્રના આગેવાનો તથા બૂથની અંદર કામ કરતા દરેક કાર્યકર્તાઓનો બોટાદ જિલ્લાની નીચે આવતી બંને લોકસભા સુરેન્દ્રનગર અને ભાવનગર, આપ સૌ જાણતા હતા કે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા છેલ્લા સાઠ દિવસથી ઇલેક્શનની તૈયારી કરતો હતો, ત્યારે આ ગરમીની અંદર ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા મતદાનને મતદાતાને મતદાન બૂથ સુધી પહોંચાડવા માટે જે અથાગ પ્રયત્નો કર્યા, તેના અનુસંધાને આજે જિલ્લા વતી એક આભાર માનવાનો કાર્યક્રમ હતો.